આપણી માં ભૂમિ ભારતની જ ભૂમિમાં જમ્મુ કાશ્મીરમાં સુવરોએ આપણા નિર્દોષ બેઠેલા નિર્દોષ ખાસ તો નિર્દોષ લોકોને નહીં કહું નિર્દોષ હિન્દુઓને જાત પૂછી પૂછી અને એમને ગોળીબાર કર્યો છે આને જ રાક્ષસ કહેવાય સતા આવે દુરુપયોગ કરે સુરવીરતામાં રાક્ષસ આયમાં ઘણો ફેર છે સુરવીરતા કોને કહેવાય જ્યારે વખત આવે ગામ ઉપર દેશ માટે રાષ્ટ્ર માટે ત્યારે બોટી બોટી થઈ જાય અને લડે એને સુરવીરતા કહેવાય અને સત્તાના હથિયાર હાથમાં આવી અને ગમે ઉપર ફાયરિંગ કરી નાખે આનાથી મોટા કાયરના પેટના કોઈ બીજા ન કહેવાય આ જાહેરમાં કહું છું એ કાયરતાનું જે કામ કર્યું છે અને હું બોલવાનો હતો જ પણ મને એમના સમાચાર મેળા મેં વાંચ્યું મોદી સાહેબને વધાએ એટલા માટે આપું છું કે સિંધુ નદીનું એમને ત્યાં પાણી જાય છે એ બંધ કરવાની જાહેરાત કરી દીધી છે જોરદાર સાડીએ તે આપણે એમને વધારું હા અને એનું દૂતાવાસ બંધ કર્યું છે આવું કરતા રહેજો મોદી સાહેબ અમે તમારા માટે અહીંથી લાઈવમાં કહું છું કાયમના માટે બોલીએ છીએ તો અમારે રાવણને નો મારે એવો રામ નથી જોતો અને લંકાને નો હળગાવે એવો હનમાન નથી જોતો ભલા માણસ હા કરો છો ને કરી બતાવવાનું છે આપણી પાસે પણ એક વાત હજી કહી દઉં આવે એવું વિચાર્યું મહારાણા પ્રતાપ એવું નહોતું નહોતું વિચાર્યું હું તો એમ કહું છું પાકિસ્તાને તો જાઉં એક થઈ જાઉં ઘણું થાય આપણી સેના એના માટે ઉભી છે પણ આપણા દેશમાં રહીને જે બોલવા વાળા બોલે છે ઝેર ફેલાવે ને એનું આપણે બંધ કરાવી બધી જ્ઞાતિઓ હવે એક થઈ જાય આપણા બધા ધર્મો જે આપણામાંથી ફાટા પીડ્યા સનાતનમાં માં સનાતન માંથી એને પગ્યા લાગીને કહું છું કે હવે આપણે એક થઈ એક રહ્યો નગર બહુ અઘરું પડી જાય અહીંયા રહીને આપણા એવા એવા મહાન યોદ્ધાઓ જેને જીવનના હો યુદ્ધમાંથી માંથી નવાણું નવાણું યુદ્ધ જીતા હોય એક આમ યુદ્ધના મેદાનમાં પડકારો થાય દુશ્મનના હાથમાંથી તલવારો હેઠી પડી જાય ખાણા ના કરતી એવા એવા દાદા હાંગા રાણા હાંગા જેવા પણ જો ગદાર હજી જીવતા હોય અહીંયા તો આપણે ઓલા ને તો સેના મારી શું થાય આની જવાબદારી આપડી છે અને હું અહીંયા ઠાકોર સમાજ છે પટેલ ભાઈઓ છે ઈતર સમાજ બધા છે સમાજ સમાજ આપણે એટલે બોલીએ છીએ દરેક જ્ઞાતિ ને એનું ગૌરવ નાતી ગૌરવ હોવું જોઈએ જ્ઞાતિવાદ નહીં જ્ઞાતિ ગૌરવ તો આપણે ત્યાં એટલે તો કઈ હક પેલા હમ ખાતા તમારું ના કામ કરું તો હું આ નહીં તમારું કામ ન કરું તો હું આ ફલાણ જ્ઞાતિ નો નહીં એ જ્ઞાતિ ગૌરવ માટે હતું જ્ઞાતિવાદ માટે નહીં બધા શાસ્ત્રો ને ઊંધી રીતે સમજાવે છે ન હોય એવા પાઠ ભણી તૈયાર કરે છે હિન્દુ ધર્મ ના શાસ્ત્રો તો આવું કે છે ન હોય એવું ખોટું તૈયાર કરે છે તમારા બાળકો ને રામાયણ તમારા બાળકોને સાચું મહાભારત નહીં ફુગાડો તો ડુપ્લિકેટ અપલોડ થઈ ગયું છે હિન્દીમાં ઓલરેડી એને પાસે પૈસા છે આખા માંથી ફાળો આવે છે એની પાસે સમય છે આપણે સમય નથી આપણે બસ અને અત્યારે કેવા બધા ખબર હવે સેનાના યુવાનોને કઈ કરવું જોઈએ કરવું જોઈએ હું કઉ છું પણ સાંભળજો આ તો અમુક ને કહું છું નવરી બજારું વાતો કરે છેનાના યુવાન કે વાહ વાહ આપણી ફોર્સ ક્યાં છે હવે ફોર્સ યાદ આવી હાજ હવાર તો આઈપીએલ હામાં ગોઠવવાળી બેઠા રહ્યો છે એનું હું દેશ ને મળે છે આ જાહેર માં કઉ છું હા દુકાનનું બંધ કરીને ધંધા એકચુલી આઈપીએલ છે ઓલી ઘેરે બસારી ભૂખી બેઠી છે પરણી લઈ આવ્યો એને કાંઈ ખાવાનું ભેળું થાય એવું કઈ વિરોધી નથી ક્રિકેટ નું અવળું ના માનતા પણ જ્યારે ત્યારે ઉત્તરાખંડમાં જ્યારે બોનાર જુતું એ વખતે કે સેનાના યુવાનોને જલ્દી બોલાવો અમને કાઢે નાના ઓલાન ને ઓલા ક્રિકેટ વાળાને બોલાવો કાઢશે તમને મારે એનો વિરોધ નથી હો પાછી અમળી નો વાત કરતા તમે કહેવાનો અર્થ કે આપણા હીરો તો આ હોવા જોઈએ મારું કહેવાનું એ છે કે એને જ્યારે ગોળીબાર કર્યો ને ત્યારે એને એમ નહોતું પૂછ્યું તમે તમે માલધારી છો તમે રબારી છો તમે ભરવાડ છો તમે ઠાકોર છો તમે ગઢવી છો તમે વાણિયા છો તમે પ્રજાપતિ છો કે તમે ફલાણા છો કે તમે યાદવ છો એમ નથી પૂછ્યું હિન્દુ છો અને એને ગોળીબાર કર્યો છે પાકિસ્તાનની ફાકી કરી જવી જોઈએ આથી વધારે બીજું કઈ નહીં આપણી પાસે લાખો ની સેના છે હા એટલે થાશે આપણે જ ના તેવા કારણ કે આપણે થોડાક દી હવે આપણા આપણા કરીશું પછી પાછા મૂળ ઉપર આવી જાવ તમારી આમ રાખજો ના અમારી આમ તમે છેટા રહેજો અમે તમારા થી ભડાઈ તમે આમ રહેજો અમે આમ છે આવું કરતા રહીશું એટલે આ થાવાનું પેલા તો આપણે એ ભૂલવું જોશે અને કહેવાનો અર્થ મારો કે એમને બીજું તો હું આપણે અંજલી તો હવે શું આપી છે આંજળી તો આપણા સેનાના યુવાનો આપશે વેલા મોડી જલ્દી આપે એવી આપણે તો શ્રદ્ધાંજલિ શું આપીએ દુઃખ વ્યક્ત કરી કરી છે અહીંયાથી એને બસ એમના પરિવારને હિંમત આપે ભગવાન અને આ કરવી પડે હિંમત બીજું તો શું આમાં કરવું પણ કેટલા ઈ નરાધમો હોય છે એને આપણે કઈક પગરખામાં મકોડો આવી જાય તો આપણને એમ દુઃખ થઈ જાય ગાડી જાતી હોય એને પંખી ગાડીમાં ભટકાય રામ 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 એમ થઈ જાય આપણે અને આને નિર્દોષ માણસો ઉપર ગોળીબાર કરવો રાક્ષસોને ને આને કુતર્યા કહેવાય હા અને એ હડકાયા કુતરા એને મોટા મારવા સિવાય બીજું કામ ન કરવું એ હડકાયા કૂતરાઓને હરવા માટે સમગ્ર ભારતને એક થાવું પડશે સમગ્ર ભારતને આપણે આપણી વસ્તુ વાપરવી પડશે આપણે આપણી કૃષિ આપણું દૂધ આપણી તાકાતને ઊભી કરશું ખાલી બારની કંપની આવશે તોય ભેગળું નહીં થાય તારે એને જડબાતોડ જવાબ દઈ શકશો એટલે મારે વધારે નહીં પણ થોડી વાર મને કહેવામાં આવ્યું છે એટલે આપણે એ જેટલા એ હિત્યાવીસ જેટલા આપણા હિન્દુસ્તાનના હિન્દુઓએ જાન ગુમાવી છે જીવ દીધો છે હિન્દુસ્તાનીઓએ એમને શ્રદ્ધાંજલિ આપવા માટે થોડી અમુક સેકન્ડો માટે અથવા તો એક મિનિટ માટે આપણે મૌન રાખી કારણ કે મારો રામ રાઘવેન્દ્ર સરકાર ની જ્યાં પ્રતિષ્ઠા થઈ હોય પલસાણામાં સમગ્ર ગામ વતી આપણા બધાય વતી પલસાણા વતી એક મિનિટ માટે સંપૂર્ણ મૌન ક્યાંય પણ એક પણ જણો આમ આમ અવાજ ન આવે એ રીતે આપણે અંજલી આપી અને પછી કાર્યક્રમની શરૂઆત કરશું ઓ